જય માતાજી, નવા બ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો બ્લોગ વિડીયો છે, તો મિત્રો આપણે હાલ અત્યારે પાવાગઢ તરફ જઈ રહ્યા છીએ. તો તમને પાવાગઢનો નજારો બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો જય મહાકાળી કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચલો આપણે પાવાગઢની તૈયારી, બાઇકની યાત્રા ચાલુ થઈ ગઈ છે. તો બના રહેજો આપણા વિડીયોમાં છેક સુધીનો, પાવાગઢ સુધીનો અને જે તે ધજા ચડે છે તે સુધીનો નજારો તમને બતાવવાનો પ્રયત્ન કરીશું.
પાવાગઢ મિત્રો, પાવાગઢ જઈ રહ્યા છીએ.
તો બના રહેજો લાસ્ટ તક સુધી આપણા વિડીયોમાં. તો મિત્રો બના રહેજો આપણા વિડીયોમાં, તો તમને છેક પાવાગઢ ઉપર સુધીનો નજારો બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ.
બાઇક છે આપણી.
તો જય મહાકાળી કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો આપણે પેટ્રોલ પંપ આવી ગયો છે. તો આ છે આપણે મહીસાગર નદી છે, એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. જય મહાકાળી મહીસાગર માતા કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો મહીસાગરથી આપણે નીકળી જઈએ છીએ. તો આગળ તમને નજારો બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ મિત્રો. બનાવતા રહેજો આપણા લાસ્ટ તક એન્ડ સુધી વિડીયોમાં. જે તે પાવાગઢની અંદર જે તે ઘટના બની છે એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો મિત્રો હાલ આપણે હોટલે ચા પીવા ઊભા રહી ગયા છીએ. તો ચલો ચા બા પી અને પાવાગઢનો રસ્તો સફર કરીએ. તો લાસ્ટ તક આપણા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો જુઓ, આ પાવાગઢ પહેલાંનો નજારો બધો છે. તો જોઈ શકો છો મિત્રો, એકદમ ફર્સ્ટ ક્લાસ લોકેશન છે. રસ્તો એકદમ ચોખ્ખો જ છે. તો આપણે હાલ હવે પાવાગઢ નજીકમાં આવી ગયા છીએ મિત્રો. તો બના રહેજો આપણા વિડીયોમાં. જો મિત્રો આ મોચી પહોંચી ગયા છીએ આપણે. જો બસ જાય છે મોચી ચડવા માટે, તો જરૂરથી મોચી બસમાં બે અને મોચી સુધી આવવું અને પછી આપણે સફર કરીએ. ચલો સ્ટાર્ટ કરીએ પાવાગઢ ચડવાનો. તો મિત્રો આપણે પાવાગઢ ચડવાની તૈયારી કરી દીધી છે. તો લાસ્ટ તક સુધી આપણા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો છેક પાવાગઢ સુધીનો નજારો તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. જય મહાકાળી કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જે માણસો મહાકાળી માતાને માનતા હોય તો વિડીયો આપણો પૂરો જોજો મિત્રો. આખો વિડીયો તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે.
તો મિત્રો, ફાઇનલી આપણે અડધા સુધી પહોંચી ગયા છીએ. તો લાસ્ટ તક સુધી આપણા વિડીયોમાં જોડાયેલા રહો, તો તમને પાવાગઢનો નજારો બતાવવાનો પ્રયત્ન કર્યો છે. જોડાયેલા મિત્રો. જો દુકાનો બુકાનો ચાલુ જ છે.
પછી પછી કાગળ છે.
હવે ટૂંક જ સમયમાં આપણે મહાકાળી માતાનું દર્શન કરવા પહોંચી રહ્યા છીએ, તો જોડાયેલા રહો મિત્રો. તો મિત્રો, ટૂંક જ સમયમાં આપણે પાવાગઢના માતાજીના દર્શન કરવા પહોંચી જવાની તૈયારી છે, તો જોડાયેલા રહો મિત્રો. અને જોઈ શકો છો આજુબાજુનો નજારો કેવો છે પાવાગઢનો. જય મહાકાળીમાં કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો, અને જરૂરથી મહાકાળી પાવાગઢની મુલાકાત લેજો મિત્રો. બહુ સારામાં સારું ધાર્મિક સ્થળ છે પાવાગઢ ફરવા માટેનું, તો સારું છે. અને જોઈ શકો છો ઉપરનો તમને નજારો બતાવીએ પાવાગઢનો, આજુબાજુ કેવું લોકેશન છે એ પણ જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો મિત્રો. પંદર મિનિટનો વિડીયો છે, તો તમે જરૂરથી જોવાનું ભૂલતા જ નહીં મિત્રો. આખો લોકેશન તમને પાવાગઢ બતાવવાનો પ્રયત્ન કર્યો છે મિત્રો.
પેલો સીઓ નેનો.
તો જોઈ શકો છો આ ડુંગર કેવા દેખાઈ રહ્યા છીએ આજુબાજુનો, જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો. તો ચલો હવે ટૂંક જ સમયની અંદર આપણે પાવાગઢને માતાજીના મંદિરના દ્વાર પહોંચી જવાના છીએ મિત્રો. તો લાસ્ટ તક સુધી આપણા વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો.
રામ રામ કરી જજે.
હા હા,
ઉતાર ઉતાર.
બસ હવે ટૂંક જ સમયમાં આપણે પહોંચી જવાના તૈયારી થઈ ગઈ છે મિત્રો.
હે, તો જઈને ઉતારવાનું છે.
તો માતાજીના દર્શન તમને કરાવવાનો અને જરૂરથી પાવાગઢની મુલાકાત લેજો મિત્રો. બહુ સારામાં સારું ધાર્મિક સ્થળ છે મહાકાળી માતાનું પાવાગઢ, તો જરૂરથી મુલાકાત લેજો અને આવવાનું ભૂલતા નહીં મિત્રો.
પાણી કેવું આવે?
જો અત્યારે ચોમાસાની સિઝન છે તો પાણી છે પગથિયામાં, પાણી પાણી પડે છે. અમુક ભક્તો બહુ આવે છે તો એમના જે રીતે માનતા હોય એ પૂર્ણ કરે છે. તો એ રીત કેવી રીતના માનતા મોનેલી હોય એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ.
તો મિત્રો, ટૂંક જ સમયમાં આપણે પાવાગઢના ઉપર પહોંચી જવાની તૈયારી થઈ ગઈ છે.
લગાવ ગમે ગમે ખાર ખાર ચાલુ
મિત્રો, જોડાયેલા રહેજો લાસ્ટ ટર્મ સુધી, એન્ડ સુધી વિડીયોમાં, તો બહુ મજા આવે એવો વિડીયો છે. માતાજીની ધજા ચડે છે એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો ધજાનો લાહો લેવાનું ભૂલતા નહીં મિત્રો, કે માતાજીની ધજા તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે.
બ્લોક બનાવવાની.
તો મિત્રો, બહુ ભાવક ભક્તો, બહુ મોટા ભક્તો આવે છે, તો એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ.
હા,
તો લાસ્ટ તક સુધી આપણા વિડીયોમાં જોડાયેલા મિત્રો, કેમ કે જોરદાર લોકેશન છે પાવાગઢનું.
મસાલો ખાવું હે? ચમ ઠીક હાલ મસાલો ખાવ
બસ એકદમ સારામાં સારું લોકેશન છે મિત્રો, જોઈ શકો છો મિત્રો.
ભૂસે પેટી છે ને એટલી તારા અપ્પા હે બાથીના બાથીના અપ્પા હે.
પોણી એકલું ને
હા, બસ કનુડા અપ્પા રમેશાન લે. થાજી ગયો હે? થાક લાગ્યો?
તો મિત્રો, હવે આપણે ટૂંક જ સમયની અંદર આપણો ઉપર પ્રવેશ કરી લીધો છે, જોઈ શકો છો.
શું લાગ્યો? નથી લાગ્યો? આમ તો આપણે તો આવી જાય છે.
તલાવ, આપણા જે માતાજીનું તલાવ છે ત્યાં સુધી આપણે પહોંચી ગયા છીએ. તો લાસ્ટ તક સુધી આપણા વિડીયોમાં જોડાયેલો તો ફટાફટ આપણે પૂરું કરવાનો પ્રયત્ન કર્યો છે. તમને માતાજીના દર્શન બી કરાવીએ, તો જોડાયેલો મિત્રો ફટાફટ. ટૂંક જ સમયની અંદર આપણે જો આ ભાવિ ભક્તો આવે છે, કેવી કષ્ટ વેઠી અને માતાજીના દર્શન કરવા આવે છે, તો જોઈ શકો છો મિત્રો, એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરે છે કે કેવી માનતા રાખેલી છે. જો મિત્રો, લાઈક જરૂરથી એના એ ભક્તો માટે, મહાકાળી માતાજીના માટે એક લાઈક કરી દેજો, ભક્તો માટે એક લાઈક કરી દેજો. કેમ કે કેવી માનતા રાખેલી છે. તો એ ભાઈ છે તો પગથિયામાં હૂતો હૂતો ચડે છે, જોઈ શકો છો મિત્રો. તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. જય મહાકાળી કોમેન્ટમાં લખતા નહીં રહેજો મિત્રો. જય મહાકાળી માતા. તો દુકાનો બુકાનોનો ફર્સ્ટ ક્લાસ સુંદર નજારો દેખાઈ રહ્યો છે મિત્રો. તો મિત્રો, જરૂરથી પાવાગઢ જો તો જરૂરથી મુલાકાત કરજો પાવાગઢની મિત્રો. તો એક સારામાં સારું ધાર્મિક સ્થળ છે જોવા માટેનું અને બહુ સારી જગ્યા છે અને કોઈ બી જાતનું ટેન્શન વગર પાવાગઢની અંદર તમે પ્રવેશ કરી શકો છો મિત્રો.
તો જે માનતા હોય, જે તમે ચૂંદડી મેળવી હોય એ પણ અહીંયા તમે લગાવી શકો છો. બહુ દૂર દૂરથી પબ્લિક આવે છે માં મહાકાળી માતાને માનતા હોય તો જરૂરથી કોમેન્ટમાં જય મહાકાળી લખજો, એક લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આવા નવા તમને લોકેશન સ્થળ બતાવવાનું. જો મિત્રો, પાવાગઢનો ડુંગર દેખાઈ રહ્યો છે. અમે ટૂંક જ સમયની અંદર તમને પ્રવેશ કરાવી દઈએ છીએ મિત્રો. જો મિત્રો, આ ઉપર જવા માટેનો રસ્તો છે, તો ટૂંક જ સમયની અંદર આપણા પાવાગઢ ઉપર પૂકી જવાના છીએ. તો બનારા લાસ્ટ તક એન્ડ સુધી વિડીયોમાં. જેમ કે મિત્રો, પાવાગઢ ચડવા માટે થોડી તકલીફ તો પડે ને, એટલે લાસ્ટ તક આપણો વિડીયો લોબો થાય છે. અને જરૂરથી કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. જય મહાકાળી માતા. આપણા મંદિર ઉપર આવી ગયા છીએ મિત્રો. તો ચલો, મહાકાળી માતાના મંદિરને તમને દર્શન કરવાનો પ્રયત્ન કરીએ છીએ. તો જરૂરથી કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી, જય માતાજી. તો જરૂર તમને દર્શન કરવાનો મોકો મળી ગયો. આ માતાજીનું તમને મંદિર બતાવવાનો પ્રયત્ન કર્યો છે, તો જોઈ શકો છો મિત્રો. અને જે માતાજીનો આખો જે ગેટ છે અંદર, એ પણ મિત્રો સોનાનો બનાવવામાં આવ્યો છે. તો મંદિરનો દ્વાર છે એ પણ સોનાનો બનાવવામાં આવ્યો છે મિત્રો. તો જરૂરથી મહાકાળી માતાના મંદિરનું તમે દર્શન કરવાનો લાવો લેજો. તો ચલો મિત્રો, આપણે ટૂંક જ સમયની અંદર નજીકમાં પહોંચી જાય છે માતાજી. અને જોઈ શકો છો, જે ગોલ્ડન કલર દેખાય છે એ માતાજી સોનાની જે છે દરવાજો એ બનાવવામાં આવેલો છે. જે દરવાજો છે એ સોનાનો બનાવવામાં આવેલો છે મિત્રો. અને બહુ ફર્સ્ટ ક્લાસની ઉપરની જગ્યા છે, એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો જય મહાકાળી કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. જો મિત્રો, આ સોનાનો ગેટ બનાવવામાં આવેલો છે. તો ચલો, આજુબાજુનો નજારો તમને બતાવીએ. અને મિત્રો, ફટાફટ જોડાયેલા રહેજો. આપણે માતાજીની ધજા ચડી રહી છે તો પણ તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તો લાસ્ટ તક સુધી જોડાયેલો, માતાજીની ધજા ચડે છે પાવાગઢ ઉપર. તો ચલો, ધજા ચડે છે માતા. જય મહાકાળી માતા કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. તમને ધજા પર ચડાવવાનું પણ તમને દર્શન કરાવ્યા મિત્રો.
જોઈ શકો છો માતાજીની ધજા પડે. જય મહાકાળી, જય મહાકાળી. માતાજીની ધજા ચડી ગઈ છે મિત્રો. તો ચલો, અમે આજુબાજુનો નજારો અને અમુક ભાવિક ભક્તો છે એ પણ તો રાસ ગરબા રમી રહ્યા છે, એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, આ ઉપરનો નજારો છે, પાવાગઢ ઉપરનો નજારો તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. બનારો લાસ્ટ તક એન્ડ સુધી વિડીયોમાં પૂરો જોજો. જય મહાકાળી કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો ધજા ચડી ગઈ છે આપણે પાવાગઢ ઉપર. તો મિત્રો, ફોટોગ્રાફી ચાલુ છે ઉપર અને મંદિર જોઈ શકો છો કેવું ફર્સ્ટ ક્લાસ મંદિર લાગે છે. તો મિત્રો, આ પાવાગઢનો નજારો તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો કેવું લાગ્યું આપણા વિડીયોમાં? તો આ શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી, જય મહાકાળી. આ વિડીયો વધુમાં વધુ શેર કરો.